જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો આપણે સવારે વહેલા નરવા તો નહીં કાઢે, નહીં કાઢીને હવે જઈએ છીએ આપણે મહારાજે અગરબત્તી કરવા. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, કેમ કે આપણે તો વહેલા વહેલા નરવા થઈ જઈએ છીએ. તો હવે નરવા નહીં ને, નરવા તો આપણે વીડિયો જોઈ લો ફટોફટ. તો જુઓ, હવે આપણે મહારાજ અગરબત્તી કરી લઈએ. તો અરે અમારા ગોગા મહારાજ, તો જો આપણે અગરબત્તી કરવા આવ્યા છીએ, તો અગરબત્તી કરી લઈએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો જો આપણે મહારાજ અગરબત્તી કરીને અહીં નાસ્તો કરવા બેસી જઈએ. નાસ્તામાં તો ડુંગળી ચા, તો આપણે નાસ્તો કરી લઈએ. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો હવે આપણે ટિફિનનો ઠેલો ભરીને ફેરા છીએ કારખાના. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે કારખાના જઈને એક બે હજાર, વીસ હજાર, ત્રીસ હજાર ગીરા ગઈ કાઢશું. જો આ રેનકોટ લઈ લીધું, વરસાદ આવે છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ચલો હવે જઈએ આપણે કારખાના. તો જુઓ હવે આપણે પાર્કિંગમાં બાઇક મૂકી દીધું અને હવે જઈએ છીએ કંપની હીરા ગવા. તો આપણે થોડા નરવા નહીં પા, જઈએ છીએ હીરા ગવા. તમે બ્લોગમાં બને રહેજો અને કમેન્ટ કરી દેજો. તો આપણે જો રેનકોટ અને ટિફિન પકડી લીધું છે અને હવે જઈએ આપણે સમર ડાયમંડમાં હીરા ગવા. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. તો જો કેટલો બધો બાઇક છે, તો જઈએ આપણે હીરા ઘસવા. મળશું આગળ ઘરે જઈને પછી. હા, છ વાગે મળીએ. આજ છ વાગ્યા છે, દસ કલાક આપણે નોકરી કરી લઈએ. ચલો, આ હમું દેખામાં સતલાસણાનું બધું બજાર. તો જો હવે જઈએ આપણે હીરા. તો ફાઇનલી આપણે આવી ગયા હતા બજારમાં અને કારોબારનો એક થોડું હતું કોમ. તો જો કારોબાર લેવા જશે, ચેન નાખવાની જીવન હાથે વેટમ પટ્ટો બનાવવા. તો આપણે ફાઇનલી બજારમાં આવી ગયા છીએ અને હવે જઈએ ઘરે. તમે બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે કંપનીમાંથી ઘરે આવી ગયા છે અને આપણે આખો દા નરવા નતા, પાછા કોમ કરીને ઘરે આવ્યા છીએ. તો જો અમારો ઢોર સારખો છે, આ કૂતરું અમારા વાહન સાટે જુઓ. અને અમારા જયુબા લે અમે દરો લાવ્યા છીએ. તો જયુબા દરો રમી જુઓ. તો જો ફુગ્ગો લાયા, ફુગ્ગો. તો જયુબા ફુગ્ગો રમી જુઓ. જયુબા બોલજો. તો જુઓ જયુબા ફુગ્ગો રમી ફુગ્ગો. તો જયુબા જો આવી ગયા આપણા પહાડ નંબર. હા, જો કે તીરી લે એમ. તો મિત્રો, જો આપણે જમવા બાકી, જમી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.